ગુજરાત યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. યુનિવર્સિટીમાં બોટની વિભાગમાં ધોળા દિવસે એક શખ્સે આવી અને ઓફિસમાં તોડફોડ કરી હતી. આ ઇસમે ઓફિસમાં તોડફોડ કરી ઓફિસના દરવાજાના કાચ તથા ટેબલો પરના કાચ, કોમ્પ્યુટર, ખુરશીઓ અને અન્ય ઓફિસમાં રહેલી નાની મોટી વસ્તુઓની ઉથલપાથલ કરી હતી. મળતી માહિતી મુજબ તેનું નામ તેજસ પટેલ છે અને તે બોટની વિભાગમાં પૂર્વ કર્મચારી રહી ચૂકેલો હોવાનું પણ સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ કોઈ અંગત અદાવતના હિસાબે શખ્સે ઓફિસમાં તોડફોડ કરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે.
ગુજરાત યુનિવર્સિટીમાં ધોળા દિવસે કોઈ એક વ્યક્તિ પૂર્વ કર્મચારી હતો, જેને અહીંયાથી કંઈક કાઢી મૂકવામાં આવ્યો હતો. તેના દ્વારા ગુજરાત યુનિવર્સિટીના બોટની વિભાગમાં ધોળા દિવસે જે પ્રકારે તોડફોડ થઈ, સ્પષ્ટ દર્શાવે છે કે તે ગુજરાત યુનિવર્સિટી જે શહેરના મધ્યમાં આવી છે, અમદાવાદ શહેર જેને સુરક્ષિત શહેર માનવાની વાત થતી હોય, બિરુદ આપવાની વાત થતી હોય, ત્યારે ધોળા દિવસે આ પ્રકારની તોડફોડ, જ્યાં અધ્યાપકો સુરક્ષિત ના હોય તો ત્યાંના વિદ્યાર્થીઓ કઈ રીતે સુરક્ષિત મહેસૂસ કરશે? સ્પષ્ટપણે માનવું છે કે તાત્કાલિક રજિસ્ટ્રાર અને કુલપતિ અહીંયા આવવું જોઈએ અને આ પરિસ્થિતિનો તાગ લેવો જોઈએ. હાલ ડિપાર્ટમેન્ટમાં કોઈ પણ વ્યક્તિ દેખાતા નથી. એમના વ્યક્તિગત કારણથી કરી છે અને મૂળભૂત પ્રશ્ન એ છે કે આ પ્રકારની ઘટના જ્યારે કરોડોનો આંધણ કરીને કરોડો રૂપિયાના ખર્ચે સિક્યોરિટી સર્વિસીસને જ્યારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના પૈસે સુરક્ષા માટે થઈને સુરક્ષા એજન્સીઓને હાયર કરવામાં આવતી હોય, ત્યારે આ પ્રકારની ઘટના ઘટે ત્યારે ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પોતાને ક્યારે સુરક્ષિત મહેસૂસ કરી શકે? લોકો પાસેથી માહિતી મુજબ કોઈ તેજસ પટેલ નામનો વ્યક્તિ હતો, જે ભૂતકાળમાં અહીંયાનો ફિક્સ વેનો કર્મચારી હતો અને એના ફાધર પણ કદાચ ગુજરાત યુનિવર્સિટીના કર્મચારી હતા એવી વાત અહીંયા વહેતી થઈ છે. એ તો પોલીસ તપાસ કરશે અને વ્યક્તિને પકડશે ત્યારે જ ખબર પડશે કે તોડફોડ શું બાબતે થઈ, અધ્યાપકો ઉપર હુમલો કઈ બાબતે થયો, કાચો શેના માટે ફૂટ્યા. કંઈક ને કંઈક તો હશે જ આમાં ચોક્કસપણે. હજી સુધી એવી કોઈ માહિતી મળેલ નથી, પણ હજી એવી કોઈ માહિતી નથી મળી, પણ તોડફોડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ છે.